ઘોડવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
ઓ મારા બેટા, આ તો હું વાળી પાર્ટીમાં રાહ જોઈને બેઠો હતા ને આ તો ભજનીઓ કરવા બેઠા આઈ ગયા. મને જવા દે. આ તો એક તો એમની રાહ જોઈ જોઈને બે પેક તો મારી ગયો. જાણે જો આમ ના ફટાકીને તો રનુ જે ઘૂઘરા વાગે છે અને આ ઘેર બેઠા. હા,
બસ આટલું હતું.
ઓહો હો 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 હો, આવો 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 મારા ભાઈ, આવો આવો તો આવો આવો તો આવો તો તો ભાઈ, આ રમણલાલ આયા.
ના હા હા, ના બસ બસ. રમણલાલ
મારા રમણ તો ત્યાં જો મારા રમણલાલ કેવું ભાઈ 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 આવો આવો.
એટલે આ ગાજર નો મૂરો ચહેલા આ બે. હે
ઓ રમણલાલ એ નહીં
એ મૂર્ખા, ગાજર મૂળો નહીં, એ માઈક.
હેલો, એટલે
એ એ
બે માણસ
આ તો વગર
બોલે.
એક પાસે તો હું ગયા નહીં.
વગર ફોન કરે આ તો પેલું બોલ્યું.
આયા ખરા. આવો રમણલાલ, બેહો બેહો, ગાઓ ગાઓ
એ માઈક.
શું કેવું,
ભજન ગાઓ, આવું ગાઓ ભજન.
ભજન ગાઓ હો જો.
ભજન ગાવાનું?
હા, બે ગાઓ, બેહો બેહો બેહો.
હે
જેનાજી, મેં કીધું તું કે તમારી શરત પૂરી થઈ
હા,
હે
જાય, થઈ ને?
થઈ થઈ થઈ.
ના જોવાનું ના.
રમણલાલ, આપણે પૂરું આપણે એવું વાત થઈ હતી, શરતની વાત હતી ને.
હે હું બોલું? હા, સરસની વાત. હા
જોયું ને મારા, જોયું જોયું, ભગવાન મારા ભગવાન જેવો છે, મહાન છે ને.
હા, જેના જેવા તમે જીતી ગયા.
હા, મારા ભગવાન મહાન છે ભાઈ.
હા હા
ભક્તિ મોટી ઊંચી છે, એના કોઈ કશું ના આવે ને, મારી ભક્તિમાં કશું ના આવે.
હા, સાચી વાત હો તમારી. હમ, સાચી વાત.
હા, ગો હા, ગો ગો.
રમણ, મેં તને કીધું તું તને હેડ ભજનમાં આવવું હોય તો, પણ તું કીધું કે અમારે તો પાર્ટી છે, અમારે તો નહીં આવવું.
હા હા, બોલો. હે હા, તે પાર્ટી છે, ચિંતા નહીં.
ચો જઈ તારી પાર્ટી ચલો રહી.
પાર્ટીમાં કોઈ આવ્યું જ નહીં તું.
એ મારા ભગવાન ના લાવ્યો મારા.
તે ભગવાન છે, જોઈ રહ્યા બધું. એ હારા કોમમાં આવે ને હું કોઈ આવે.
હે હા હા, કોઈ આવો પણ આના બંગાળો ની યાર, આ બીજો ચોક માર જેવો બોલે બાજુમાં.
હા હા, એ તારે તારા ભમ છે રે, એ કોણ બોલે છે
એ તારો ભાઈ ભાઈ એ
આ ચોક બાજુમાં બોલે યાર.
એ વાંચો બોલો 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 બોલો.
એમના રમણ તો આ જીવન ભજનમાં તો ખબર પડે કે બાજુ કોણ બોલે છે.
હા, આ કોણ બોલ્યો?
અરે પણ માઇક બોલ્યું છે.
માઇક બોલ્યું, સ્પીકર જોઈ લે, પેલા નાકા જોઈ લે, એ ગાવાનું છે રહ્યું.
હા હા, બોલો, ગાઓ ભજન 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 ગાઓ,
એ કયું હે એ તો ખબર હે.
અને આમાં આમાં જો તારે સદબુદ્ધિ આવ્યો ને તો ભજન ગા, ભગવાનનું નામ લે.
ભજન ગાઓ. હા હા હા
હે, એવું તો ગાઉ.
હા, તો જ ખાવા મજા થાય તારે.
હા તો
હા, એ દો વગાડો તને પેલા હેનો.
હા, ના પેલા
ના બસ તું ગૌતો વગાડો હું.
એ પોચ વાગે ને પગ મારા દુખે, એ મોઢું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધોએ એ પેલા ભલ્યાએ લતે લગાડ્યો રે, મજરો દારૂ રમે કે છે.
ઓ રમણલાલ, ઓહો, રમણલાલ આવ ભાઈ.
હા, એ ભજન ગાયું.
ભજન યાર, આ તો પાછું એ
તાન
કહું જેનાજી, આ છે ને એક ઓદરો છે.
પાછું કર્યું. હા
ઓદરો ગમે એટલો ગુલોટમાં પડા ભાગી જાય ટોકા, પણ એ ગુલોટી માર ના ભૂલો. આ ઓદરો છે.
હા હા, હાચું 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 હાચું.
આ એને ના જાત બધા કે ના ના આવવા.
હે
રમણલાલ, ભજન કહો, ભજન કહો.
હે
આવું આવું આયા કરતા.
ભજન
હા, આવું આપણે દારૂ
લે ભલે
રમણ,
દારૂ દારૂ સમજો.
આવો છો આવો યાર.
આ ભજન બે એટલે હું બોલતો નહીં, નકાતા તું પેન પડે હોત જઈ એક જ
ભાઈ ગમે.
એવું
હા, ગાઓ ગાઓ ગાઓ
પાટો ઊંધું પડે તને.
હા ભાઈ ભાઈ
ગાઓ માં ભગવાન ગાઓ.
હા, અમે જે ગાવો ગા ના ઘેરે હું જા.
એ પણ ભજન તો યાર મને આવડતો નહીં, ઓછો આવડે.
હા હા, તો આવડશે કોઈ ભગવાન છે, શું શું છે, આવડશે.
ભગવાનનું નામ લે તું આવડે.
હા હા, સદગુરુ દો, ગાઓ.
ભાઈ જા, મને
હા હા,
મને યાદ કરી આવજો હો ને, મને યાદ નહીં આવતો ભજન.
એ ભગવાન છે, ભગવાન ભગવાન આવશે.
કશો યાદ કરાવે
ગાઓ.
આ છોકરા
એ હું કહું આ સોમાજી.
હા, ગાઓ ગાઓ.
હા
ચાલે બોલ્યો.
એ ખેતર પોણી વારવાનું, પોણી આવ્યું તે વારવા દે.
અરે આ તો પાવ લઈ ગયો.
અરે મને આવડતું શી ખબર.
આઈને જતા રે લાગે.
એ ભગવાન
ઓટો મારવા જ આયા છે હું તો
ભૈયો આવ્યો તો
વાંધો નહીં, પણ આપણે જે હજુ થઈ ગયું ને
હા હા હા, આ તો આ ખરા, આ લોકો આ ખરા, બહુ થઈ ગયો.
આવ્યો. હું તો કહું કે ભલ્યો નિહાયો ને તે હું કહું ભલ્યો મારી બાજુમાં હતા ને આ એ આઈને જતો રહ્યો. એને હવારે વાલા લવા, બધા હવારે મળે ને તો એમની વલા કાઢું.
બોલ, ગાઓ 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 ગાઓ.
ગાડ
એ રાતો અંધારી સતીને વાયક આયો હોજી. એ રાતો અંધારી સતીને વાયક આયો હોજી. આ રાત પરે પછી મોગુરાના હાથેથી દારૂ લઈ આવું ઓ જી. એટલે તમે તો બંધ કરી દીધું.
બાપ, દારૂ પાછો આવ્યો, દારૂ પાછો આવ્યો, અંદર આવ્યો.
હા,
એટલે ભગવાન દારૂ આવતો યાર ભજનમાં.
દારૂ આવ્યો કરવાનું ભગવાનનું. હા
આખા રાતની તો માપ એનો રમણલાલ, આખા ભજનની આખી રાત ઉપર માર માર બાપા મારી.
હા, તો મને ભજન કહું તો ખરો ઓછો આવડે.
લાવો તો ને પેલા ખૂણે બેસી જા અને એ માઇક જેને જ આવજો.
અને
ના કા
અરે કશો નહીં, આપણે કશો નહીં કાંઈ.
ના હા ભાઈ, આપણે ગાય.
હાલો હાલો હાલો.
હે રોમારનું જે જાતા ને હોમાયાવજો. પેલા ગાવ તો ખરા બાપ. ઓ રોમ રનુ જોવાળા પીર પોકરણ્યવાળા રોમ રનુ જોવાળા પીર પોકરણ્યવાળા દ્વારા ગોડલીએ બાપા દર્શન આપજો, દ્વારા ગોડલીએ બાપા દર્શન આપજો. હે રમા રણુજે દાતાને ઓમાય આવજો. દારૂની જય. હવે તમારે જવું પડે. મને હું ભજનમાં શોખ
હા, તો ટાઈમ સમય થઈ ગયો લાગે નહીં.
તો કોઈ હેરો.
સોમાજી, હું ટાઈમ થઈ ગયો, બહુ સમય થઈ ગયો ને, આમ કરી કરીએ, પૂરું કરીએ.
હા હા હા
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રોમા પીર કી જય, જોગણી માતની જય, કુળદેવી હરસિદ્ધિ માતની જય. હા, તો આપણે પૂરું કરીએ.
ચાલો આપણે જઈએ તાને.
હા હેડો
જવું છે? આવો, આવજો, આવજો. હા, જય માતા, જય માતા, જય માતા. હા, આવજો હો, આવજો, જય માતા, જય માતા, આવજો.
ભૈયા તારું શાક રજુ, તું સવારે મળ, તારી વાત કરું. હા.
લે તાર લે.
હેડો હવે ઘેર ભેગા થઈ જાઓ.
સોમાજી, મને એક વાતની ખબર ના પડી.
હા જયાજી. હા,
આ તમે તમને કર્યું, બધા બધા આવી ગયા?
બધા એમ નહીં તો તમે મને શું કહી જતા કે કોઈ નહીં આવે, આપણે બે બે ત્રણ જણા જવું પડશે.
હા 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 મને તો સોમાજી, મને તો એવું લાગતું હતું કે બપોરે કોઈ નહીં આવે, કે બધા મારા ફરી જતા.
તારા જોવાનું નતા.
હા, આવો, બોલો.
હું કહું તો તમે કહ્યું તું ખબર તમને?
હા, બોલો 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 બોલો.
તો આપણો થાય
હા
તમે પહાડ પહાડ પડો.
તો લે પાર્ટી બધા
હા,
પાર્ટી
તને પાર્ટી ચોકા ચો પાર્ટી તમે?
પાર્ટીમાં જઈએ.
પાર્ટી જઈએ તો લે.
રમણજીન તો રમણજીન તો ખબર નહીં.
હા, મારા મને તો ક્યાં
ઓવે
તાન શું
પાર્ટી રાખી ભાઈ?
તા
હવે
શું
પાર્ટી હ.
હવે તમે આવો તો
અરે આ પાર્ટી પાર્ટી તમે મારી ઉંમર થઈ લ્યા, એટલે ભગવાનનું નામ લેવાનું ચાલુ કરો લ્યા.
એ પાર્ટી જેવી બર્થડે ની પાર્ટી.
કે પાર્ટી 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 મને બધી ખબર લે, બધી ખબર.
તા હું હવે આટમો ખા વેંગી હે.
તમે મને કે કે નહીં, મને બધી ખબર મને તમે ચો પાર્ટી ઉપડે હવે
આ તો માનતા નહીં લ્યો.
હું માનતા નહીં. અરે તમે અમે ગયરા ઉંમરથી લે, તમે સમજો લે, અત્યારે પડી તમે તો પેઢી સુધારવાની હોય, તમે તો પેઢી બગાડવા માંડ્યા હો લે.
પાર્ટી કરવા જવું પડે તારે તો.
અ તમન જો
પાર્ટી નહીં, હવે હું તમારે એક જ કાદો લાવ્યો. જો તમારે પાર્ટી કરવા જવું હોય તો તમે નાત બાર જતા રહો, કુટુંબ બહાર, કુટુંબ બહાર.
હા હા
તમે તમારો કોઈ બાપો ગંગા નહીં. જો જવો તો જો પાર્ટીમાં જો, ગમે તો જવું જો તો ને કુટુંબ બહાર જતા તમે જો.
હું વાત
ખતરી, આ તો કુટુંબ બહાર કે હ.
એટલે કહું આપડે પાર્ટી લાગે કેન્સલ કરો.
હવે એવું કરીએ.
ના કહે ને આપણને કોઈ બોલાવે નહીં કોક મોટો.
ઓહો, પ્રસંગ બસંગ હોય ને મોટો જ્ઞાન તો આપણને બોલાવે નહીં, કુટુંબ બહાર કાઢવાનું કે.
હ, એમ તો કહું એટલે એ તો કહું
હા તો હર કહું સમાજી.
સોમાજી, અમે નહીં જતા પાર્ટી બાર્ટી.
મારે કશું આપો નહીં, તમે પણ તમારી રીતે સમજો લે. એટલે અત્યારે જો અત્યારે લોકો ને ભક્તિ કરવા તો ચૂરું કરો, એટલે ભક્તિ કરો તો કોઈ સુધો મગજમાં બેહા લે. તમારે તમારા જે છોકરાને સુધારો તમે.
વાત સાચી હો.
હું હાથે હવાય હાથી જો એમ બહામાં જયા ને તો એટલું જો નાચ બાર કાઢવામાં આવે તો બધો નહીં.
હમ નહીં જઈએ.
હા તો ઉપર હેડો.
હા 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 તો એ પણ આ બાજુ આટલા હેડો પાર્ટી કરીને
હેલો, હવે શું કરો?
મને ખબર હતી સકન છે એટલે આવતું
હેડો. આટલા માટલા બાર વાગી જશે કઈ હેડો.
ઓય ઓય,
ઘેર જવાનું હું તો જાય
જવું નહીં.
તાઈનું બેટો ચા ફરો હો?
કની ઉભેટો
તાઈનું બેટો ચા ફરો હો?
લે કોને પૂછીને તઈ હવે ઉભેટો દેખાઈ જાય.
હા,
હા
હું તમારે જાનો જોઉં.
ચમ
પાર્ટી ની જવાનું?
ના
કેમ
પાર્ટી ના
નહીં આવું.
નહીં જવાનું, ભજનમાં જવાનું.
કેમ નહીં જવાનું?
હવે બધા મજા આવે છે મારે.
ઉપરા જો, મારે પાર્ટીમાં જવાનું ના જો.
હા જા જા,
અલા
હા, પાર્ટી.
બે સોમલો આગળ ઉભો જ રહ્યો જા.
જા જા ઉપર જા, જો દે આ આ જો દે જો દે.
મારી વાત સાંભળો. એ ઉભા ને યાર સકરાજી, તમે જાઓ તો તમે હે ને નાત બાર થઈ જાઓ.
એવું નહીં, વાહ, જવા હું થઈ જાય પેલા.
સોમાજીએ ના પાડી.
કેમ
હવે
સોમાજી એમ કીધું કે પાર્ટી જાય તો તમારે ગમથી બહાર કાઢી મેલે.
કોઈ ના કાઢે રે,
નાત બાર
તું ના કાટા જા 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 ઓટો મારી જા મારી જા ખબર પડે જા.
હું કોઈ ના કાઢે. જા તો ખબર પડે, તમે તો દુનિયામાં બહાર નીકળ્યા છે.
તમે ખોટા બી હો.
તમ
હું ખોટા બીવો ઓવા
લે નાત બાર મોકલી દે હે. સાચું કહું, જો કોઈ મોટો પ્રસંગ હોય કે મંદિરનું ઉદ્ઘાટન હોય ને તો તમે બોલાવે નહીં.
એમાં આપણને આવા નહીં મળે.
એ સોમણાનું શું કોમ માટે આપણને ગમે કાઢે?
એ હલે એ વાત તો સાચી, પણ એ તો મોટા હ,
હા હા, એ
હવે
ઓવા કાઢીએ
મોટા
આપણા નહીં.
મેલે.
હાટે હું પણ
મોટા એટલે મોટો ને થોડું પેલું રાખવું પડે.
એટલે આ સરકારી
આપણો આમ ફાઈન જતું રહેવાનું, એનું ખબર પડવાની.
અરે
રોજ સરકારી તો સપા દે મારે તમે જોતો ખરા.
જઈને આપણે ખબર નહીં પડે યાર સકરાજી.
હા,
હું દોતારા બતાવો હો.
નહીં જાઉં,
આ
નહીં જવું.
આપણો આમ ફાઈન જતા રહીએ
આ જા જો દે જો દે આ તો જો દે
નહીં જાઉં, ખાલી એમ નહીં જાવ દે.
હા જાઓ જાઓ.
હા જાઓ જાઓ જાઓ, ઓટો મારી આવો જાઓ.
જો દે જા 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 ઓટો મારી જા. તો કે જા તા તા જા જો ઓટો મારી
પાર્ટી.
આ જેનાજીએ સોમાજી લાગે ગોળ ચટારે એટલે એવું થયું હ.
આય.
વાહ,
તમે હું જાઉં તા આપણે પાર્ટીમાં જઈએ બધા.
હા
હે પાર્ટી જઈ તો બીજા દા તો આપણા ગામના બાઈન ફરતા હે.
તાર
એ કોઈ ના કાઢે, કોઈ બાપનું શું કામ?
તા શું એટલે હું કોકના કાઢે.
કોણ ના કાઢે? આ સોમો કાઢ નાખાય હો લે.
હવે તમે કેવું કરીએ? જો પાર્ટીમાં જઈએ કે ભજનમાં જઈએ, બે માં ગમે તે એક નિકાલ લાવો યાર, કન્ફ્યુઝ થઈ ગયો હું.
પાર્ટીમાં જઈએ. શું કરું બોલ કરશન?
હું તો ભજનમાં જાય નકા હળવું.
મોય મોય બધા મત હું એ જો તો
હું એ ભજનમાં જ જવાનો.
હા જો
તમે પાર્ટી જી આવો તો.
જો ગામની બહાર ના જવું હોય તો ભજનમાં હેડો, અને જવું હોય તો પાર્ટીમાં જાઓ.
હા,
યાર આપણી ટીમનું તો યાર થોડું વિચારો.
હા હા
હા
તાન
કઈ ટીમ? હું તો ટીમ ટીમ ભૂલી ગયો.
કઈ ટીમ?
આપણી રમણજી ની
જો સોમાજી હે ને ભાઈ થાય બરોબર, એટલે કે છે એટલે રમજી આવી જાય બરોબર,
કોણ રમણજી? હમ
યાર ના રમણજી આવતા હે,
ભલે આવી જાય. હા હું ખબર અમને બે માણસ બે દોત પડી જાય વાહ. હા
તાણ
તાન શું
સોમાજી અમને બે માણસ તો બે દોત પડી જાય. ના ચમ આવા મોટા ભાઈ મોટા ભાઈ કે તો કરવું પડે થોડું ઘણું.
બોખો થઈ જાય હમણાં.
તાણ
આવું નહીં આવતા મારા પાર્ટી. બોલો
નહીં આવું જાઓ તમે જવું હતું.
જવું હોય જો.
હા ઓટો માર્યો તે કોણ ચાલ્યો જો
જો તમે જો તમે
હા જો.
એક
આપણે આપણે તો હાથે આવે જવાનું રમણજીનું.
હોભળતું નહીં હોવું.
તગાજી સોમલો એક લાફો મારે તો લબદાન
હા હા
હા જાઓ
લોબા થઈ ગયો.
જો દે ને, જો દે જો દે જો દે.
સોમાજી હાચા હોય તમારે આગળ જઈને જાઓ.
હા,
એક માસે તો મારા દોતા બધા પડી જાય.
તો દસ દિન ચાલો આવું મોટા સુણી લે.
ઓય લોટલો ચાય જેવો નહીં રહું.
સારું, આ તો બર્થડે મેં જવાનું હ, રમણજીએ પાલતી રાશી હ. સારું, એક તો ભેડા વ્યાનવાના હ. જવું તો જવું કઈ જગ્યાએ હવે? સારું, પાલતીમાં જાય વગર ચાલે નહીં. સમજે, સારું સારું ખાવાનું મળે અને બર્થડેમાં જ્યાં વગર ચાલે નહીં. સમજે, એક કેક મળે, બે સેટિંગ કરવું પડશે. ભેડા તો બરે કાલ હારા વેલ લઈશું તો વધુ ના આવે એક સમય. હા, પણ શું કરું, મગજ ડોફરાઈ ગયું હ.
ભલાજી શું કરો?
હા, એ યાર વિચારમાં ખોવાઈ ગયો હું.
શું કરો? શેનો વિચાર?
જુઓ, એકો ભેડા વેનવાના, એકો બર્થડે ભત્રીજા, બરોબર, અને એકો રમણ જે પાલતી રાખી છે.
હા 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 હા,
હવે જવું તો જવું કઈ જગ્યાએ?
એ એવું કર્યું.
હવે
અને પેલા જેનાજી કહેવાય તે ભજનનું.
ભજનમાં રાખ્યું હું એમ કહું છું.
અલે આ ભજનમાં રાશ્યું ના હોય, ભજનમાં આનંદ માનવાનો હોય, ભગવાનના ગુણ ગાવાના હોય.
જો સુમાજી, તમારી વાત એ સાચી, બરોબર, કે આપણે આનંદ ભજનમાં જઈએ એટલે એક જાતનો આપણો આનંદ આવે, બરોબર.
વાત કર હતી. હા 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 હમ
પણ પાર્ટીમાં જઈએ ને તો એને બે ગણો આનંદ આપણને મળે.
હમ
હા
અલે તમે અલે તમારા જેવા જ લે અત્યારની પેઢીઓ બગાડ. અલે આ સુધરો, લે સુધરો. આમાં ગયા થયા આમાં
હા, પણ સુધરીને કાનું સારું થયું? હા,
હું સારું થયું. લે તમે લે તમે તમારો છોકરો બગાડ્યો તમારો. તમે તમે આ મોઢે ત્યાં જઈને બગાડ્યો છોકરો તમે તમે બગાડે લે. શું કરો તમે?
અમે નહીં બગાડ્યો, એ તો બાપ એવા બે ત્રણ વડ એવા દેતા એટલે બાપના જોઈને શીખા.
એવું ના હોય, એવું એવું ના હોય. બાપે સંસ્કાર આલે ને છોકરો હોય ને સારો સંસ્કાર લે, પણ તમે જ પેલા જ એવું કર્યું હોય ને.
હવે એ નહીં, મને જો ભજનનો શોખ હતો, પાલતીઓનો શોખ છે.
શું હા હા
મારા છોકરાને ખાલી છે ને જો એક જ શોખ હ, પીવાનો આમ ફરવાનો.
ચાલો. અલ્યા તમે હે ને હમણાં કરો ભજનમાં આવી જજો.
હા,
હમણાં જ્યાં જઈને ભજન રાખશે. હા, અને ભજનમાં આવી જજો કીધું. હા,
જેના તો નવરા અહીંયા ગમે ત્યાં ભજન રાખે, આપણે શું લેવા દેવા એના ભજન રાખે તો
ભજનમાં આવો તો જોનવા મળે, ભગવાનનો ઇતિહાસ જોવા મળે. અલ્યા
આખી જિંદગી બધું જોનતા તો આયા હ.
હું આ તો જોન જોનતા આવ્યા તે.
એ નહીં, નાનપણથી જો પેલા આપણા હુંડી તો પાંચ ધોરણ હુંડી બને તાને શીખવાડ્યું, પેલો કોલંબો ને ભારતની શોધ કરી, આ ગોધી બાપુએ આઝાદ કરાયું, આ બધું જોનતા જોનતા તો આયા, પછી નહીં વધારે શું જોવાનું આપણે?
હા, એ વાત નહીં, એ બધા જે સુધા થઈ ગયા, પણ અત્યારે જે ભગવાનનું નામ દે ને એ જ ત્યાં ખરું કહેવાય તાન.
હા હા, જો આપણે હારા મુદ્દે ને તો એ રોંગ કર્યું ને એટલે આવી ગયું.
હા, અરે તમને છે ખબર નહીં કે અરે આ દારૂ રોજના ચેલા હો દારૂ મરા રોજના, એટલે એટલું સુધરો છે.
હા,
લે આપણે ગામમાં ચેલા મળી જાય ખબર નહીં તમને દારૂ પી પીને તો એટલું તો મગજમાં એવા લેશે ને નહીં, આ ખોટા લેશે ને ચેલા, એટલે આ કોઈ હોભળ્યું ને એટલા આવે છે.
એ એમના લસણે મર્યા તાન.
એટલે ચે તમારે બહાર છોકરો હેરાન થાય લે છે.
કહું આ ભજન ભજનનો વાત મેકો, કોક નવી વાત લાવો, પાલતી પાલતો નહીં.
કાકા કાકા, મારે એસી રૂપિયાનું ટોપઅપ કરી આલો.
હા હાનું પપઅપ કરાવું તારે?
ટોપઅપ ડાયમંડ ખૂટા પેલી ઘર લેવાની મારે.
કઈ આજ આજે કોબરા એક આવી પાહું તારે?
એકે નહીં કોબરા
અલે એ એ
ડાયમંડ ખૂટા અમારે.
હા
ઘરારા અમે ખરેખર તે ભણાન દોનાલ નકર આખી જિંદગીના લોકોનો લુંડા કરી મરી જાય. આ તારા બાપો તો આખી જિંદગી કરી રહ્યો, પણ તું તું તો ભણ્યા ધોન રાખ. આ ગેમ ગેમ ધોન ના રાખે, નકર કોઈ દાડો ભીખ માંગવા દાડા આવશે.
અરે લોકોના કીધે ઉપર નહીં જવાનું, નકર તારા પાડા ચારવાનો વારો આવે.
આપણે
આપણે મરજીનું કરવાનું.
મરજીનું કહે ને ભલાજી, તમે શીખવાડો લે આ છોકરો અત્યારે અહીં આ ત્યારે કાલ તે તમારો ટોકા ટોકા બાકે તમારા
આ શીખવાડું તો ખરો, એના શોખ જો તું તારા જે મન થાય પીવાનું, બરોબર, જે ઈચ્છા થાય એ રમવાનું, જે ગમે એ કરવાનું, બાકી કોઈની વાડે નહીં ચડવાનું.
ખબર પડે તાર.
બસ આટલું હું શીખવાડું તને.
પણ
જો ભલાજી,
હા
તમે મને ટોપઅપ કરી આલો.
અબર ભાઈ ભલાજી, હું તો આ તો ખાલી તમે કહેવા આવ્યો તો કે તમારે આ ભજનમાં આવવાનું છે.
હા
માં તો મને જ્યાં કીધું કે તમે ઓટો મારી આવજો એટલે.
પણ ભજનમાં હું રાખ્યું પેલા રમેશજી પાલતી રાખી કઈ જવાનું વિચારો ના.
હા બસ તમારે નહીં આવવાનું ને તો તો અમે મીએ ને એક નિયમ લાવ્યો કહું.
હા હું નિયમ લાવ્યા પા તમે? હા બોલો ને.
જો ભજનમાં આવવું હોય તો અમારા કુટુંબમાં તમારે રહેવા મળશે, નકર તમારે પાર્ટી એવું કરવું હોય ને તો ભાઈ બે બે હાથ જોડીને કહું કે તમે ને વા કુટુંબ બહાર જતા રહો.
હા બરોબર.
જો નાચ બાચ તમે મેકવામાં હોય જો
સોમાજી એ આવી નાની નાની વાતો કુટુંબના બહાર ના મેકાય યાર.
મેકવાના જ છે. જો બધાનો ઓર્નિંગ હાલ દીધી છે. જો આ જો જે ભજનમાં ના આવ્યો એ એમ જોઈ લો કુટુંબ બહાર અને નાચ બાર મેકવામાં હોય બધો.
એ નહીં. હા
જો
પણ આવું તો થોડું હોતું હશે.
ના અમે કંટાળ્યા ભાઈ. અમે જો અમારે ને અમે કીધે પેલું લાગતું નહીં, પણ અમે અમે એ જ લાવવું પડશે તો તમે વખો ઊભો ઉઘડશે, નકર તમે બોચીમાં વખો છે ને એ અગાર નહીં આવે તમારી.
હા
અરે તમે તો ભલે આખી જિંદગી મજૂરી કરી મરી ગયા, પણ આ છોકરાને તો થોડું ભણતર લાવવાનું,
હા
પૈસા આલો ને, ટોપઅપ કરાવવું હોય.
ભક્તિનો માર્ગ બતાવો.
ઘેર આવીને આલુ જાતું ઘેર પગ આલુ હે ને.
ને કદે નકર તારા પ્રોબ્લેમ હેડી જાય હમણાં. આ પડી પાઈ દઈ.
સોમાજી હારું વાત તો તમે બહુ કાધી કરી બરોબર.
જો આ આમાં તમારા હાથમાં છે.
હા
જો કુટુંબમાં રહેવું છે કે તમારે પાર્ટીઓ કરવી છે એ તમારા પર રહ્યું. જો જો કશા વ્યવહાર તમે આમ નહીં રહો.
હા તે
આટલા કહી દીધું તમે આટલા વિચારી કહેજો અને આવી જજો.
હું વિચારું હેરો ને. હા
જો કહી દીધું જો તમે હૈયે લાગી આવે તો આવજો, નકર મગજના બહાર કાંઈ નાખો કાંઈ નાખજો.
હા હા તે હેરો હું વિચારું હેરો.
હા ભાઈ, બધા વ્યવહાર અમે સુરત અમે બરોબર.
હવે એ નાચ બાર તમે મેકો યાર, તમે શરમ આપવી જોઈએ.
અમે તો બીજો કોઈ આરો જ નહીં, એ જ છે, બીજો કોઈ વારો નહીં. જો કહી દીધું. અને આવું હોય તો આવજો, નકર ના આવો તો જય શ્રી રામ. જોડો.
હા હેરો જય શ્રી રામ જય શ્રી રામ. હા બોલતા જય શ્રી રામ જય શ્રી રામ. અરે હું નાચ બાર મેકા હે યાર, અરે ખબર નહીં પડતી યાર. પણ મારા જણા જે ખરું કર્યું, મારે પેલા રમણજી પાલતી રાખી હે, એ કોઈ જેને પાલ પેલું ભજન લઈને બે, અરે એક ડબલા વગાડું તો હોલ પીવું કરું તો કરું હું. પણ હારું સમાજે કાથું કર્યું છે. હવે જો ભજનમાં ના ગયો તો નાચ બાર મેકશે અને હું કરું ડોફરાયું છે હવે. હવે એક તો આ ભેડાવ્યાના, એક તો છોકરા બર્થડે પાર્ટીમાં જવાનું, એક પેલા જેનાજીનું બર્થડે, એ જેનાજીનું બર્થડે પાર્ટી છે, જેનાજીનો ભજનમાં જવાનું. હવે જવું તો જઉં છો. એક કોણ કરો રે, રમણજીને કહી દઉં, તમારે જે કરવું એ કરો, બધી પાર્ટીઓ કરવી હોય કરો, જેનાજીને તો જવા દો, મને કોઈ નાત બાર જવાનો શોખ નહીં. એટલે પેલા મને ઘેર જઈને એમને કહેવા દો.
આવું કર્યું તું?
તારા આવું જ કર્યું તું ને તારે.
હા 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 હા, બરાબર બરાબર.
નકર આરે ને સીધી રીતે તો ના આવે, પણ આ વણ કેવું કર્યું એટલે કોઈ એવા બીવડાય ને એવો આવો છૂટકો દેવું એટલે તારે.
હા, ઓ એટલા જ તાન આવો ખબર પડી સોમાજી, આમાં ખબર પડી.
હા તો તાન બપોરનો મેં દઈ ઊંઘે શાંતિ અને આ આ મૂકી દો હોળ પૂરા લઈ હો.
બરાબર બરાબર. આવજો જાઓ. હેલો, હા ચલો, ઓકે હો. એ તો એ તો એ તો આ તો બધા એ તો ગયા બધા ભાઈ મહેમાન. આ બધું, હા, આ બધું ઓલા આ છે એમ કે બંધ કરી દો.
એ જ્યાં બાઈ જ્યાં. હા, હવે તો આના હોમ મેં કહેશું બરોબર.
હા હા હા, હો હો હો, આવી ગયો.
એટલે મેં કીધું શાંતિ.
હા હા, જય માતા, હા, જય માતાજી, જય માતાજી.
લેડો તાન. જય શ્રી રામ બોલ. અલા જી આ બધું હા ટોપી ટોપી.
પણ મજા આવી ગઈ હો.
હવે હેડો તાન. ચલો કાલ મળીએ હો.
હા હો.
હા.
એ વગાડો વગાડો.